સુરતના સચિન જીઆઇડીસી વિસ્તારમાંથી વધુ એક ખંડણીખોર ઝડપાયો છે. સચિન જીઆઇડીસી વિસ્તારમાં ઉદ્યોગપતિ પાસેથી ગેરકાયદેસર રીતે ખંડણી માંગનાર આરોપીઓની પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી લોકો પાસેથી ખંડણી માંગવાનો બનાવો વધી રહ્યા છે. જોકે આ મામલે પોલીસે પણ એક્શન મોડમાં આવી ગઈ છે, જેમાં પોલીસ વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સુરતના સચિન જીઆઇડીસી વિસ્તારમાંથી વધુ એક ખંડણીનો ચોર પકડાયો છે. સચિન વિસ્તારના ઉદ્યોગપતિ પાસેથી એક લાખની ખંડણી માંગ કરી હતી. All India Forward Bloc Trade Union નેતા સુશાંત ત્રિપાઠીની ધરપકડ કરવામાં આવી છે. રૂપિયા નહીં આપે તો કાપડની મિલ બંધ કરાવી દેવાની ધમકી આપતો હતો. સૌથી વધુ મિલોને આરોપી સુશાંત ત્રિપાઠીને બ્લેકમેલ કરતો હતો. ખંડણીખોર સામે અગાઉ સુરતના અનેક પોલીસ મથકમાં ગુનો દાખલ થયેલો છે. હાલ આ મામલે આરોપીની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અ, સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં સુશાંતભાઈ પુરુષોત્તમભાઈ ત્રિપાઠી અ, ના વિરુદ્ધમાં બે ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલા છે. અ, આ બંને કેસની વિગત એવી છે કે આ બંને કેસમાં ફરિયાદી જે છે એ સચિન જીઆઈડીસી વિસ્તારના મિલ માલિક છે અને આ આરોપી હતો એ અલગ અલગ સરકારી વિભાગોમાં મિલ માલિકો વિરુદ્ધમાં અરજીઓ કરતો હતો. અ, આ જે આરોપી હતો એ All India Forward Bloc Trade યુનિયનના coordinator તરીકે, ટ્રુ વર્લ્ડ સોશિયલાઇઝમ તથા દક્ષિણ gujarat કામદાર પરિષદ તેમજ સુભાષચંદ્ર બોઝ અ, ફાઉન્ડેશનના નામથી આ અ, અલગ અલગ અ, સરકારી વિભાગોમાં ઈમેલ અને અરજીઓ કરતો હતો. આ ઈમેલ અને અરજીઓ કરવા પાછળનો એનો આશય એ હતો કે મિલ માલિકો જે છે ભોગ બનનાર, એમના એમને દબાણ કરી, એમને પ્રેશરમાં લાવી અને એમને ધાક ધમકી આપી અને એમની પાસેથી પૈસા પડાવવાનો આનો આશય હતો. આ બંને મિલ માલિકો પાસેથી એમણે જે તે વખતે એક એક લાખની માગણી કરેલી હતી અને એક મિલ માલિક પાસેથી ચાલીસ હજાર અને એક મિલ માલિક પાસેથી પચાસ હજાર રૂપિયા મેળવેલા પણ હતા. એટલે આ રીતના આ બંને મિલ માલિકો પાસેથી એક્સટોર્શન કરેલું હતું અને અ, બંને મિલ માલિકો પાસેથી બીજા પૈસાની પણ માગણી કરતો હતો, જે અનુસંધાને આ આરોપી વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે. અ, આરોપી તપાસ દરમિયાન મળી આવતા અને પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીઓની આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. અ, આ આરોપી વિરુદ્ધમાં અગાઉ અ, કુલ ચાર આરો અ, ચાર ગુનાઓ દાખલ થયેલા છે, જેમાંથી બે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં, એક કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અને એક અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. આ જે ગુનાઓ જે છે એ એક્સટોર્શનના અ, ઉપરાંત અ, ફોર્જરીના ગુનાઓ દાખલ થયેલા છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીનું આરટીઆઈનું જ કામ છે?
અને આરોપી અલગ અલગ સરકારી વિભાગોમાં અ, ઈમેલ કરે, અરજીઓ કરે અને આ જે આરોપીનું જે કામ જે છે મેઇન એ લેબર પહોંચાડવાનું અ, ઇન્ડસ્ટ્રીમાં, એટલે એ લેબર અ, મારફતે એને અ, મિલની અંદરની માહિતી એને મળી જતી હતી અને એનો ઉપયોગ કરી અને એ બિનજરૂરી હેરાનગતિ કરતો હતો મિલ માલિકોને અને એમની પાસેથી પૈસા પડાવવાનો અ, એનો મુખ્ય આશય હતો.